JUNAGADH ખાતેની રાયજીબાગ વિસ્તારમાં આવેલા રૂકીઝ કપડાના શોરૂમના મેનેજર તરીકે ફરજ બજાવતા ફરાઝ યુસુફભાઈ બેલીમ, જે પોતાની જસ્ટ રિટેલ પેઢીના વોટ્સએપ ગ્રુપમાં જે સ્લીપ મોકલેલી હોય તેમાં રકમ છે એક લાખ આઠ હજાર રૂપિયા હોય અને જ્યારે બેંક એકાઉન્ટમાં જે રકમ જમા કરાવેલી તે અઢાર હજાર રૂપિયા થતા, ત્યાં જસ્ટ રિટેલ પેઢીના એકાઉન્ટન્ટ અને તેના ઓનર દ્વારા આ બાબતે વેરીફાઈ કરતા જે વાઉચર છે તે અઢાર હજાર રૂપિયાનું ઉધારેલું હોય, જ્યારે જે સ્લીપ છે તેમાં અઢાર હજારની બદલે એક પછી એક જીરો ઉમેરતા one zero eight triple zero એટલે કે એક લાખ આઠ હજારની સ્લીપમાં છેડછાડ કરી અને વોટ્સએપ મારફતે આ રૂકીસ શોરૂમની જે પેરેન્ટ કંપની છે જસ્ટ રિટેલ પેઢી તેમને મોકલી આપેલ. આ બાબત જેથી તેમના એકાઉન્ટન્ટ દ્વારા ફેબ્રુઆરી બે હજાર પચીસથી લઈ અને જુલાઈ બે હજાર પચીસ સુધીનો હિસાબ કરવામાં આવતા કેટલો રૂકી શોરૂમ દ્વારા કેટલો વેપાર થયેલો છે અને કંપનીના ખાતે કેટલા રૂપિયા જમા થયેલા છે, તો આ બાબતે સમગ્ર હકીકત ધ્યાને આવતા મેનેજર ફરાજ યુસુફભાઈ બેલીમ દ્વારા કુલ દસ લાખ પંચોતેર હજાર રૂપિયાની ઉચાપત અને જે રૂકી શોરૂમ ના નામે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલો છે, જે બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સંબંધિત કલમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને વિગતવારની તપાસ શરૂ છે.
સર, આ કેટલા સમયથી ત્યાં નોકરી કરતો હતો અને શા માટે કર્યું છે?
હાલ તો ફેબ્રુઆરી પચીસથી એમને જોઈનિંગ છે અને મેનેજર તરીકે જ ફરજ બજાવતા હોય. ફેબ્રુઆરીથી પચીસથી લઈ અને જુલાઈ પચીસ સુધી છે એ ફરજ બજાવતા હતા. એમની પ્રાથમિક પૂછપરછ હાલ થઈ રહી છે, જેમાં છે એ ખાસ તો પોતે શેર બજારમાં અને મોજશોખ માટે છે આ પ્રકારે કંપનીના જે રૂકી શોરૂમના ખાતે જે રકમ આવતી હતી તે સીધી તે જસ્ટ રિટેલ પેટીમાં જમા કરાવવાના બદલે પોતે પોતાની રીતે છે આ ઉચાપત કરેલાનું હાલ પ્રાથમિક રીતે જણાવેલ છે. આમ છતાં વધુ તપાસ શરૂ છે.